જોર્જેટ મટીરિયલમાં જ્યાં તમને આ ટાઈપનું ફેન્સી લટકન મળી જશે અને ખૂબ જ સરસ છે. આ ટાઈપના જે collection હોય છે વન પીસના, આ વન પીસ રહેશે લોંગ વન પીસ, આખું નીચે સુધીનું વન પીસ હોય છે જે તમે જોઈ શકો છો. આ બધાની અંદર તમને સાઇઝ અને કલર છે. લોંગ સ્લીવ્સની અંદર આ લોંગ સ્લીવ્સ તમે જોઈ શકો છો, ફેન્સી સ્લીવ્સ છે. વેરિએશનની વાત કરીશું, અહીંયા વેસ્ટ એરિયા પર તમને સ્ટ્રેચેબલ કોન્સેપ્ટ જોવા મળી જશે. સરસ પ્રિન્ટ કરવામાં આવી છે. પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં આર્ટિકલ આપણે લોન્ચ કર્યું છે, જેની અંદર હું તમને કહી દઉં ચાર પીસના સેટ રહેશે. આઠસો રૂપિયા સુધીની એમઆરપી છે માર્કેટમાં. કોલેજ જતી છોકરી હોય છે એ આ ટાઈપના collection વધુ પડતું પહેરવાનું પસંદ કરે છે. જય શ્રી કૃષ્ણ વિવર્સ, ફરી એકવાર તમારા બધાનું સૌનું સ્વાગત કરી રહી છું. તો દર વખતે આપણે જે વિડીયો બનાવીએ છીએ એમાં હું તમારી સાથે સાડીઓના collection વધુ પડતા શેર કરું છું, કારણ કે આપણા ઘણા બધા કસ્ટમર છે જેમને સાડીઓની ડિમાન્ડ વધારે છે ને, પણ અમુક કસ્ટમર એવા છે જેમને ખ્યાલ જ નથી કે સાડી સિવાય પણ ઘણું બધું collection રાખે છે ajitzone. હા દર્શકો, ajitzone બનાવે છે સાડીના collections, dress material, readymade kurtis, readymade gowns collections અને આ ટાઈપના વેસ્ટર્ન વિયરના collection પણ મળી જશે. તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ સ્પેશિયલી વેસ્ટર્ન વિયરના collection. મારા બેકગ્રાઉન્ડમાં જે રીતના કે તમે જોઈ શકો છો વન પીસના કલેક્શન્સ તમને ઘણા બધા જોવા મળશે. નીચેની તરફ તમે જોશો તો અહીંયા ઘણી બધી મેનિક્યુન છે જ્યાં આપણે જીન્સની વેરાયટી આપણે વિયર કરાવી છે, જેની અંદર denim jeans, daily wear jeans છે, ટ્રાઉઝર્સ છે. આ બધી વેરાયટી તમને મળશે માત્ર ને માત્ર હોલસેલ પ્રાઇસની અંદર. બસ તમારે આ જે collection છે ને બધું મેન્યુફેક્ચરિંગ રેન્જમાં લેવા માટે સેટવાઇઝ લેવું પડશે. જો તમારી દુકાન છે તો તમને ખ્યાલ હશે કે જે પણ collection હોય એ મારે સેટવાઇઝ જ લેવાનું છે, કારણ કે કસ્ટમર માંગે છે size, colour option, pattern option, design option, print option અને રેન્જ ઓપ્શન. તો એની માટે દર્શકો તમારે ક્યાં આવવું પડશે? ajitzone, જે લોકેટેડ છે suratની અંદર. ચાલો તો આપણું ફર્સ્ટ collection જે આજનું રહેશે એ રહેશે સ્પેશિયલી આપણે ફ્રોક પણ કહી શકીએ છીએ, ગુજરાતીમાં વન પીસ પણ કહેવામાં આવે છે, મિડી સ્કર્ટ્સ બી કહેવામાં આવે છે, મિની સ્કર્ટ સોરી ઓકે. તો આની અંદર તમે જોઈ શકો છો ફર્સ્ટ આર્ટિકલ આપણે બનાવ્યું છે જોર્જેટ મટીરિયલમાં, જ્યાં તમને આ ટાઈપનું ફેન્સી લટકન મળી જશે અને ખૂબ જ સરસ છે. આ ટાઈપના જે collection હોય છે વન પીસના એ ત્રણસો પાસઠ દિવસ માર્કેટમાં વેચાય છે. એના સિવાય વન પીસમાં આપણે વાત કરીશું તો આપણી પાસે અલગ અલગ પેટર્ન છે, જે રીતના કે આ વન પીસ રહેશે લોંગ વન પીસ, આખું નીચે સુધીનું વન પીસ હોય છે જે તમે જોઈ શકો છો. આ બધાની અંદર તમને સાઇઝ અને કલર ઓપ્શન્સ આપવામાં આવશે. તો સ્ક્રીન ઉપર નંબર છે, તમે ગમે ત્યારે સ્ક્રીનશોટ મોકલીને online પ્રાઇસ તપાસ કરી શકો છો, કાં તો તમે ડાયરેક્ટલી અહીંયા આવીને શોપિંગ કરશો ને તો વધારે ફાયદો રહેશે, જેથી તમને અલગ અલગ કાઉન્ટરના collection પણ જોવા મળી જશે. નેક્સ્ટ collection જે આપણે શિફોન મટીરિયલની અંદર, શિફોન મટીરિયલ બધાને ખબર છે બહુ જ બોડી ફ્રેન્ડલી હોય છે, ગરમી નથી થતી, ત્રણસો પાસઠ દિવસ પણ ચાલે છે. તો આ જે ફ્રોક છે એ તમને માત્ર ને માત્ર હોલસેલ રેટમાં ચાર પીસના સેટમાં મળી જશે, જે માર્કેટમાં તમે આરામથી પાંચસો ને છસો રૂપિયા સુધી વેચી શકો છો. આની જે કિંમત છે, જે હોલસેલ કિંમત છે, ખૂબ જ ઓછી રહેવાની છે, ટેન્શન લેવાની જરૂર નથી. અને આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો. નેક્સ્ટ આર્ટિકલ રહેશે લોંગ સ્લીવ્સની અંદર. આ લોંગ સ્લીવ્સ તમે જોઈ શકો છો, ફેન્સી સ્લીવ્સ છે. વેરિએશનની વાત કરીશું, અહીંયા વેસ્ટ એરિયા પર તમને સ્ટ્રેચેબલ કોન્સેપ્ટ જોવા મળી જશે. અને દર્શકો, collection એટલા સરસ છે ને કે તમને આખા સુરતમાં ક્યાંય આ ટાઈપના collection જોવા મળવાના નથી. એના પછી આપણે જોશું તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ પ્રિન્ટ કરવામાં આવી છે. પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં આર્ટિકલ આપણે લોન્ચ કર્યું છે, જેની અંદર હું તમને કહી દઉં ચાર પીસના સેટ રહેશે. આઠસો રૂપિયા સુધીની એમઆરપી છે માર્કેટમાં, આઠસો રૂપિયામાં આરામથી વેચી શકો છો, જેની મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ આનાથી પણ ઓછી રહેવાની છે. તો દર્શકો, આપણી પાસે વેસ્ટર્ન વિયરમાં આ ટાઈપના ટ્યુનિક મળી જશે. આ જીન્સ ઉપર વધારે ચાલતા હોય છે આ ટાઈપના ટ્યુનિક. મોટા ભાગે જે ઓફિસ જતી છોકરીઓ હોય છે, કોલેજ જતી છોકરીઓ હોય છે, એ આ ટાઈપના collection વધુ પડતું પહેરવાનું પસંદ કરે છે. તો તમારી દુકાન છે તો આજે જ કોન્ટેક્ટ કરજો Ajit Zoneને, જે તમને આપશે આ ટાઈપના સ્પેશિયલ collection. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.